પાટણ જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે મતદાન થવાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા લોકોને મતદાનનું મહત્વ સમજાવવામાં આવેલું છે. ત્યારે પાટણમાં રન ફોર વોટ એટલે કે દોડીને મત આપીએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પાટણ સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતેથી રાણકી વાવ સુધી આ રન ફોર વોટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પાટણ સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને આયોજિત રન ફોર વોટના કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા. જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ ઉપસ્થિત 18 વર્ષથી વધુ ઉંમરના ધરાવતા સૌને અવશ્ય મત આપવા અને અન્યોને પ્રેરિત કરવા માટે જણાવ્યું હતું. ત્યારે જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ રન ફોર વોટને લીધી લીલી ઝંડી આપીને સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતેથી પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓ હાથમાં મતદાનને મહત્વ આપતા બેનરો લઈને રાણકી વાવ સુધી દોડ્યા હતા. રન ફોર વોટના આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અશોકભાઈ ચૌધરી, જિલ્લા રમતગમત અધિકારી શ્રી નરેશભાઈ ચૌધરી તેમજ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને રમતગમત સાથે સંકળાયેલા સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
હું પટેલ વેદ, પાટણનો રહેવાસી, એમએન સાયન્સ કોલેજમાં અભ્યાસ કરું છું. મારું આ પ્રથમ વખત મતદાન છે અને હું આજની યુવા પેઢીને કહેવા માગું છું કે આ મતદાન જ અચૂકપણે કરે. હું પ્રથમ વખત મતદાન કરવા જવાનો છું. મને ખૂબ જ એક્સાઇટમેન્ટ છે આ મતદાન માટે. તેથી હું દરેક યુવાઓને કહેવા માગું છું કે આ મતદાનનો લાભ અચૂકપણે ના જ છોડે.